ની નાની વાત આપણને એક વૈષ્ણવને એક વૈષ્ણવે વિનંતી કરી છે, જે આપણને આજ્ઞા આપણને આપી છે આ નાની વાત લેવાની, જે આ છે પુસ્તક પુષ્ટિ સંહિતા ભાગ એક, બસો ને છોતેર પાના નંબર પર, જે સેંદરડામાં ઠાકોરજીએ વૃક્ષ કાષ્ટ સૂકા કાષ્ટમાંથી વૃક્ષ વાવીને ઘે ઘેઘૂર વા બનાવી દીધું એ વિશે આપણે લેશું. જીવનદાસને શરણે લીધા એ વખતની વાત છે. આપણે આની પહેલાં જીવનદાસને ચરવી તોગા ઠાકોરજીએ આપ્યું ને આખ્યાન લખ્યા એ વિશે આપણે નાની વાત આવી ગઈ છે, પણ આ વૃક્ષ વિશે વાત નહોતી આવી, જે આપણે આજે લઈએ કે જીવનદાસ સેંદરડા ગામના રહીશ છે અને જ્ઞાતે મોઢવાણિક. સેંદરડાના ઠાકોર ગોહિલ કુંભોજીના કારભારી છે. તેમના સાથી લક્ષ્મીદાસ પણ જ્ઞાતના વાણિક છે અને ગામના મુખી માણસ હતા. હવે ઠાકોર કુંભોજી તેનું ઘણું માન રાખતા. હવે પ્રભુ શ્રી ગોપાલલાલ એ પર એ પરદેશ ત્રીજો ગુજરાતનો કર્યો. તે પરદેશમાં પ્રથમ સિહોર પધારતા અને સેંદરડામાં મુકામ કર્યો હતો. સાથે વ્રજવાસી સેવક ટેલ કરવા ઘણા હતા. એ ગામના પાદર નદી કાંઠે ડેરા તંબુ ખડા કીધા હતા, પણ શીતલ છાયા વૃક્ષની દીઠી નહીં. એટલે કે ત્યાં ઝાડવા નહોતા જેમ જેની નીચે ઠાકોરજી બિરાજી શકે. ત્યારે વ્રજવાસી બોલ્યો, જે રાજ, અહીંયા શીતલ છાયા વૃક્ષની દિસતી નથી, તો રાજની શું ઈચ્છા છે? એટલે કે હવે અહીંયા ક્યાં આપણે બિરા બિરાજશું એમ ઠાકોરજી માટે પ્રશ્ન પૂછે છે. ત્યારે શ્રીજીએ કહ્યું, જો કોઈ સૂકા કાષ્ટને લઈ આવો, જે કોઈ સૂકા કાષ્ટને લઈ આવો. ત્યારે થોડે દૂર જઈને વ્રજવાસી એક સૂકા વડના કાષ્ટને લઈ આવ્યો. તે સમયે તે કાષ્ટની ભૂમિ વિશે ખાડો કરી શ્રીજીએ પોતાના કરકમલ શું બોયો, એટલે કે રોપ્યું. આપશ્રીએ તેના પર કૃપા કટાક્ષ દ્રષ્ટિ કરી, એટલે કે વૃક્ષ જે સૂકું કાષ્ટ છે એની ઉપર ઠાકોરજીએ દ્રષ્ટિ કરી. નેત્રદાન થતા વડના સૂકા કાષ્ટમાં નવચેતના આવી ગઈ ને દ્રષ્ટિએ જોતા પલકમાં ઘેઘૂર ઘટાદાર વૃક્ષનું વડનું વૃક્ષ નવપલ્લવિત દીઠું. ચો તરફ શાખા પ્રસરીને વિશેક હાથનો આશરે ઘેરાવ દીઠો. નવપલ્લવ વૃક્ષ નીચે ડેરા કીધા. વ્રજવાસી સર્વ અચરજ પામ્યા. એટલે કે ઘડીક વારમાં આટલું બધું ગેટર ઘેઘૂર ઘટાદાર વૃક્ષ થઈ ગયું એટલે અચરજ પામ્યા. ગામમાં ચર્ચા ચાલી કે કોઈ ગુસાઈ બાળક પધાર્યા છે, તેણે કંઈક ચમત્કાર સર્જ્યો છે. એવી વાત જીવરાજભાઈ તથા લક્ષ્મીદાસે જાણી. કોઈ મહાપુરુષ પધાર્યા છે એવું વિચાર્યું. એમ જાણીને દર્શન કરવા ના બાને પાદરે આવ્યા. એટલે કે ઠાકોરજીનો યશ બધી જગ્યાએ ફેલાવા લાગ્યો ને કે ઘડીક વારમાં ત્યાં વૃક્ષ નથી ને વૃક્ષ ઉગી ગયું છે, આ વાત સાંભળીને કુતૂહલથી દર્શન કરવા આવે છે કે આ ગોકુળના ગુસાઈ પધાર્યા છે, દર્શન કરવા તો જઈએ. તે નદી કાંઠે વૃક્ષ વડના વૃક્ષને જોતા અચરજ પામ્યા કે કોઈ દિવસ આવું વૃક્ષ દીઠું નહોતું તેવું દીઠું. તેથી મનમાં ઘણું મોદ પામ્યા કે આ શું થયું. એટલે કે હવે આપણે વર્ષો વર્ષોથી જે જગ્યાએ રહેતા હોય ત્યાં કોઈ દી વૃક્ષ ન હોય અને અચાનક જ વૃક્ષ દેખાઈ જાય એટલે એને આશ્ચર્ય થયું. સુંદર સુંદર ઘટાદાર વૃક્ષની શીતળ છાયા નીચે ઠાકોરજી બિરાજી રહ્યા છે.
વ્રજવાસી ખવાસ પાસે ઊભા છે અને ટેલ કરે છે. ત્યાં બંને જણા આવ્યા. કોણ? લક્ષ્મીદાસને જીવનદાસ. ઠાકોરજીના દર્શન થતા ઠાકોરજીના સ્વરૂપમાં લોભાઈ ગયા અને દંડવત પ્રણામ, સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી દીધા અને ઠાકોરજીના પ્રતાપબળને જોઈને મનમાં ઘણું હરખ પામે છે. તે સમયે પ્રભુએ પોતાના પૂર્વ સંબંધી અંગીકૃત દૈવી જીવને જાણીને મહાઅલૌકિક સ્વરૂપે કોટી કંદર્પ લાવણ્ય ગુણ ગુણાતીત સોળ કળા પરિપૂર્ણ શ્રીનાથજીનું સ્વરૂપનું દર્શન દીધું. ગોપાલલાલજીએ આ બંનેને શ્રીનાથજીનું સ્વરૂપનું દર્શન આપ્યું. કેમ? કેમ કે દૈવી જીવ છે, દૈવી જીવ છે એટલા માટે ઠાકોરજીએ શ્રીનાથજીનું સ્વરૂપ દીઠું. દૈવી સ્વરૂપ વિના દૈવી ભાસ થાય નહીં, એ માટે એવું અલૌકિક દર્શન દીધું. તે પ્રથમ નેત્રદાન દ્વારા અંગીકાર કીધો. હવે ઠાકોરજીએ નેત્રદાન કર્યું, આ સૂકા કાષ્ટને ઠાકોરજીએ નેત્રદાન થયું ને ઘડીક વારમાં નવપલ્લવિત થઈ ગયું, તો આ જીવ તો પૂરવનો હોય ને નેત્રનું દાન થાય પછી ક્યાં વાર લઈ? એવું જ તે જેવું સૂકા કાષ્ટમાં નેત્રદાન કર્યું ને ઠાકોરજી, એવું જ તે જીવનદાસને અને લક્ષ્મીદાસને ઠાકોરજીએ નેત્રદાન કર્યું. હવે જેવું ઠાકોરજીએ નેત્રદાન કૃપા કટાક્ષ જે સામે સામું પોતે દ્રષ્ટિ કરે છે તેને નવધા ભક્તિનું ફલ, તે ઉપરાંત દસમી પ્રેમ લક્ષણા ગોપીજનના જેવી નેચલ ભક્તિ આપે છે. એટલે કે જ્યારે ઠાકોરજી નેત્રદાન દ્વારા જીવનો અંગીકાર કરે છે ત્યારે જીવને શું શું પ્રાપ્ત થાય છે? તો કે નવધા ભક્તિ તો મળે જ છે, પણ દસમી પ્રેમ લક્ષણા ભક્તિનું પણ દાન થઈ જાય છે ઠાકોરજીના નેત્ર દ્વારા. ગોપીજન જેવી નેચલ ભક્તિ કહે છે, જે ચલ નથી નેચલ છે. તદાકાર અનિન વૃત્તિ ઉપજે. કેમ? જે મહાકારણિક સ્વરૂપ છે તેના દર્શન કરીને જીવરાજભાઈ અને લક્ષ્મીદાસે મહાઅલૌકિક આનંદ ઉપજ્યો. તે સમયે જીવરાજભાઈ એક પદ ગાયું. પદ છે, જોલું હરિ અપનું પે ન દિખાવે તોલું સકલ સિદ્ધાંત માર્ગ કો. આ પદ ત્યારે ને ત્યારે તાહી ક્ષણ જીવરાજભાઈને અંદરથી ઉપજ્યું. ઠાકોરજીની દ્રષ્ટિ થઈ પછી ક્યાં વાર લાગે? ઠાકોરજીએ દ્રષ્ટિ કરીને સૂકા કાષ્ઠમાંથી નવપલ્લવિત વૃક્ષ થઈ ગયું, પછી તો આ જીવ પૂરવનો છે, પછી તો વાર જ નથી. એટલે આ આપણે આજે વાત ખાસ તો આ કાષ્ઠની છે અને ત્યાં સેંદરડામાં અત્યારે પણ આ વડ બિરાજે છે, જેનો આપણે ગ્રુપમાં આપણે ફરતો ફોટો પણ કર્યો હતો. ઘનશ્યામભાઈ વિરડિયાના અકાઉન્ટમાંથી ફોટો આવ્યો હતો ઘનશ્યામભાઈ દ્વારા. એ આપણે ફરીવાર ફોટો આ નાની વાતની સાથે ફરતો મૂકશું અને જ્યારે આ નાની વાત યુટ્યુબમાં મૂકશું તો ત્યારે પણ આપણે એની સાથે મૂકશું. એટલે આ આ જગ્યા આવી છે સેંદરડા પાસે, અને જેને પણ સેંદરડાની આ જગ્યાનું એડ્રેસ જોઈતું હોય છે એ સંપર્ક કરો, ઘનશ્યામભાઈ દ્વારા આપણને એ એડ્રેસ પણ મળી જશે. આજે આટલું જ બોલીને મારી નાની વાતની વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.